નમસ્કાર મિત્રો, એડવોકેટ સંજય પંડિત આપનું હાર્દિક સ્વાગત કરે છે. આપ મારા અગાઉના વિડીયોને ખૂબ જ એપ્રિશિએટ કરી રહ્યા છો, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર મિત્રો. મિત્રો, આજનો આપણો વિષય છે કે તાત્કાલિક છુટાછેડા એટલે ઇન્સ્ટન્ટ ડિવોર્સ કેવી રીતે મેળવવા. હવે મિત્રો, ઘણી વખત એવું બનતું હોય છે કે સ્ત્રી અને પુરુષોના ઈગો એટલા બધા હર્ટ થઈ જતા હોય છે આવા કિસ્સાઓમાં કે કાનૂની જંગ છે ખૂબ જ લાંબો ચાલતો હોય છે અને એ લોકોને જે યુવાનીનો સમય છે, ગોલ્ડન પીરિયડ, એ કોર્ટના ધક્કામાં ચાલ્યો જતો હોય છે મિત્રો. અને ઘણી વખત આપણા કાયદા મુજબ હિન્દુ મેરેજ એક્ટની કલમ 13B હેઠળ છૂટાછેડાની પિટિશનો ફાઇલ કરવામાં આવે, બંને પક્ષકારો વચ્ચે સમજૂતી થઈ ગઈ હોય તેમ છતાંય એમાં 6 મહિના સુધીનો કોર્ટ સમયગાળો લેતી હોય છે ઓર્ડર કરવામાં. કારણ કે કાયદામાં એવી જોગવાઈ છે કે સંમતિથી પણ છૂટાછેડાની જો પિટિશન કરવામાં આવે તો એ છે 6 મહિના બાદ એનો હુકમ કરો, ત્યાં 6 મહિના સુધી એનું કાઉન્સેલિંગ ને એવું બધું કરવામાં આવતું હોય છે. હવે મિત્રો, આ કિસ્સામાં એક સુપ્રીમ કોર્ટનો ચુકાદો આવેલો છે વર્ષ 2017માં, અમરદીપ સિંહ વર્સિસ હરવીન કૌર. એ ચુકાદાની પીડીએફ છે હું ડિસ્ક્રિપ્શનમાં મૂકવાનો છું મિત્રો. તો આ ચુકાદાને આધારે હવે જે કન્સેન્ટથી ડિવોર્સ પિટિશન ફાઇલ કરવામાં આવે છે, એટલે કે બંને પક્ષકારોએ સમજૂતી કરી લીધી હોય અને જો ડિવોર્સ ફાઇલ કરવામાં આવે તો આ જે 6 મહિનાનો સમયગાળો છે કાયદામાં કે 6 મહિનાનો સમયગાળો પછી જ એમાં ઓર્ડર કરો, એ 6 મહિનાનો સમયગાળો છે કોર્ટ છે એ વેવ કરી શકે છે, જતો કરી શકે છે અને તમને તાત્કાલિક એમાં છૂટાછેડાનો હુકમ મેળવવા પાત્ર છે, એવું આ ચુકાદામાં સુપ્રીમ કોર્ટે માર્ગદર્શિકા જાહેર કરી છે અને જણાવ્યું છે. ટૂંકમાં આ 6 મહિનાનો સમયગાળો વેવ કરવા માટે થઈને તમારે કોર્ટમાં અલગથી એક અરજી આપવી પડશે અને નામદાર કોર્ટ એ અરજી ડિસાઇડ કરતાં પહેલાં એ બધું જોશે કે ખરેખર આમાં જે છૂટાછેડાની સમજૂતી થઈ ગઈ છે, બંને પક્ષકારો વચ્ચે જે ફાઇનલ એલિમની એમાઉન્ટ છે નક્કી થઈ ગઈ છે કે નહીં, બાળકોની કસ્ટડી વિશે જે કંઈ બી બંને વચ્ચે સમજૂતી થયેલ છે કે નહીં, આ બધી બાબતોથી જો કોર્ટ સંતોષ થશે કોર્ટને તો એ 6 મહિનાનો સમયગાળો છે એ વેવ કરવામાં આવશે અને છૂટાછેડાનો હુકમ છે એ તાત્કાલિક કરવામાં આવશે. કારણ કે ત્યારબાદ એ ઓલરેડી જો એક વર્ષથી વધુ સમયગાળો વીતી ગયો હોય તો જ આવી પિટિશનો થતી હોય છે. એટલે એક વર્ષ કરતાં વધુ સમયગાળો ઓલરેડી વીતી ગયેલો હોય, બંને અલગ રહેતા હોય છે, ત્યારબાદ આવો 6 મહિનાનો વધારાનો સમયગાળો જે છે એ વિતાવો એકચ્યુઅલી બંનેને મુસીબત થતી હોય છે, ઘણા બધા પ્રોબ્લેમો નડતા હોય છે. તો આવા કિસ્સામાં આ જજમેન્ટને આધારે આ જે 6 મહિનાનો સમયગાળો છે એ વેવ કરી શકે છે, કોર્ટના ડિસ્ક્રિશનરી પાવર્સ છે, એવું આ ચુકાદામાં નામદાર સુપ્રીમ કોર્ટે જણાવેલું છે.
મિત્રો, હું આશા રાખું છું કે આ વિડીયો આપને ખૂબ જ પસંદ આવ્યો હશે અને આ માહિતી પણ આપને ઉપયોગી થશે. આપને આ વિડીયો જો ગમ્યો હોય તો આપના ગ્રુપમાં જરૂર શેર કરજો, જેથી કરીને કોઈ પક્ષકારો કે કોઈ સ્ત્રી પુરુષ જો આવી પિટિશન કરે તો આવો જે 6 મહિનાનો સમયગાળો છે વેવ કઈ રીતે કરવો એની માહિતી આ વિડીયો દ્વારા એમને મળી રહે. મિત્રો, આપ જો આ વિડીયો મારો પ્રથમ વખત જોતા હો તો લાઇક કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, ફરી પાછો નવા કોઈ લીગલ ઇસ્યુ સાથે આપની સમક્ષ હું રજૂ થઈશ. ત્યાં સુધી મને રજા આપશો અને પોતાનું ખૂબ જ ધ્યાન રાખજો.